નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખેડૂત યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા અને હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી દ્વારા વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે તેને લઈને સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક પણ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. મિત્રો, વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા થોડા દિવસથી વરસાદની તીવ્રતા ઓછી થઈ રહી છે. ગુજરાતના કેટલાક ભાગોમાં સામાન્ય વરસાદી ઝાપટા જોવા મળી રહ્યા છે. તો હવે આગામી સમયમાં ગુજરાતમાં કેવો વરસાદ રહેશે તેને લઈને પરેશભાઈ ગોસ્વામી દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. પરેશભાઈ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં આગામી સમયમાં સામાન્યથી લઈને મધ્યમ પ્રકારનો વરસાદ પડી શકે છે. ખાસ કરીને મિત્રો, વાત કરીએ તો છેલ્લા 3-4 દિવસથી ગુજરાતમાં વરસાદનું જોર ઘટ્યું છે, ત્યારે હવે આગામી 9 તારીખથી ગુજરાતમાં સામાન્ય રીતે વરસાદની તીવ્રતામાં વધારો થશે. 9 સપ્ટેમ્બરના રોજ મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી શક્યતા રહેલી છે. મધ્ય ગુજરાતના વિવિધ ભાગોમાં વડોદરાથી લઈને છોટાઉદેપુર, ગોધરા, મહીસાગર, અરવલ્લી, ભરૂચ, રાજપીપળા સુધીના ભાગોમાં આગામી 2 દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી શક્યતા છે. જ્યારે મિત્રો, બાકી રહેલા આખા ગુજરાતમાં સામાન્ય રીતે વરસાદી ઝાપટા પડશે તેવી આગાહી કરવામાં આવી છે. મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે હવે આગામી 3 દિવસ દરમિયાન ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ બની રહેશે તેવી શક્યતા છે. ખાસ કરીને મિત્રો, વાત કરીએ તો હવે ગુજરાતમાં 13 તારીખ સુધી વરાપનો માહોલ રહેશે. 13 સપ્ટેમ્બરના રોજ સામાન્ય રીતે વરસાદી ઝાપટા પડશે, પરંતુ આજથી 13-14 તારીખ સુધી ગુજરાતમાં વરાપનો માહોલ રહેશે. જ્યારે આ તારીખ બાદ ફરી વખત વરસાદનો નવો રાઉન્ડ આવે તેવી સંભાવના છે. મિત્રો, આ રાઉન્ડની સાર્વત્રિક નહીં હોય. આ રાઉન્ડમાં ગુજરાતમાં અતિભારે વરસાદ પડી શકે છે. ખાસ કરીને મિત્રો, વાત કરીએ તો હવે ચોમાસું સપ્ટેમ્બર મહિનાને બદલે ઓક્ટોબર મહિનામાં વિદાય લેશે. ખાસ કરીને મિત્રો, પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે બંગાળની ખાડીમાં એક લો પ્રેશર બનવાનું શરૂ થઈ ગયું છે, જે વરસાદી સિસ્ટમ આગામી સમયમાં મધ્યપ્રદેશ ઉપર આવશે અને ત્યાં સુધી ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ જશે. જો તે ગુજરાત તરફ આવશે તો આગામી સમયમાં ગુજરાતમાં ધોધમાર વરસાદ પડી શકે છે. પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ આજે જોવા મળશે. જ્યારે મિત્રો, 15 સપ્ટેમ્બર પછી ગુજરાતમાં ભારે વરસાદ પડવાની નહિવત શક્યતા છે અને 15 સપ્ટેમ્બર પછી ગુજરાતમાં ગમે ત્યારે ચોમાસું વિદાય લઈ શકે છે. આમ મિત્રો, વાત કરીએ તો પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં હવે સામાન્ય વરસાદી ઝાપટા જોવા મળશે. જ્યારે મિત્રો, ગુજરાતમાં 15 સપ્ટેમ્બર બાદ ચોમાસું વિદાય લે તેવી શક્યતા રહેલી છે. આ ઉપરાંત મિત્રો, વાત કરીએ તો ગુજરાતમાં ગઈકાલે કેટલાક જિલ્લામાં સામાન્ય રીતે વરસાદી ઝાપટા જોવા મળ્યા હતા, જેના પગલે રોડ રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા હતા. આ ઉપરાંત હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ ગુજરાતમાં વરસાદની આગાહી કરી છે.
અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે આજે પૂર્વ ગુજરાત અને ઉત્તર ગુજરાત તેમજ મધ્ય ગુજરાતના ભાગોમાં છૂટાછવાયા જિલ્લાઓમાં સામાન્ય વરસાદ પડવાની શક્યતા છે. આ ઉપરાંત મિત્રો, વાત કરીએ તો વિવિધ જિલ્લામાં સામાન્ય વરસાદી ઝાપટા પડશે તેવી આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત આગામી સમયમાં એક ડીપ ડિપ્રેશનની સિસ્ટમ બંગાળની ખાડીમાં બનશે. આ સિસ્ટમની અસર ગુજરાતમાં આવશે તો ભારેથી અતિભારે વરસાદ પડશે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે 12 અને 13 સપ્ટેમ્બરથી ગુજરાતના હવામાનમાં પલટો આવશે. 15 તારીખ, 16 તારીખ અને 17 સપ્ટેમ્બરમાં પશ્ચિમી વિક્ષોભ આવશે, જેની અસર ગુજરાતમાં જોવા મળશે અને તેની અસરથી ગુજરાતમાં 22થી 25 તારીખ દરમિયાન ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે અને 17 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી હાલમાં કરવામાં આવી છે. આમ મિત્રો, વાત કરીએ તો અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. તો મિત્રો, આ હતા આજના વરસાદને લગતા તમામ સમાચાર. જો મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા વરસાદને લગતા સવાર, બપોર, સાંજના તાજા અને અગત્યના સમાચાર સૌપ્રથમ મળી શકે.